ભૂષાતિભિ પ્રભો.
મદગૃહે ધનધાન્યાદિ સમૃદ્ધિ કુરુ સર્વદા.
કંકણ બંધન કરી લેજો. એન બંધો બલે રાજા
દાનવેન્દ્ર મહાબલ તેન ત્વામ અભિવંદનામે
રક્ષેમાચલમાચલ.
ચાલો સંજયભાઈ, એ જે મુકેશભાઈના જે કડિયાના વિશ્વકર્માના શસ્ત્ર છે એમને તમે ચાંદલો કરી જાઓ કંકુનો. હરિ ઓમ સ્વસ્તિ સ્તો વિનાશાય ધર્મના કલ્યાણમાં વૃદ્ધિદા ભવાને.
પ્રિયાનિત્યામતામ સ્વસ્તે બૃહંતો ના.
ઓમ ભૂર્ભુવસ્વાય સ્વસ્તિ નો બ્રુવંતુ નાઃ. એ શસ્ત્રને કંકણ બંધન કરી લેજો. કંકણ બંધન અભિવાદનમ.
કંડાત કંડાત પુરોહિત ભૂમંડલે બુધેશમન્વેદ શ્રીમન્મહાગણાધિપતયે નમો નમઃ. ભો ભો વિશ્વકર્મ સ્થાપિત દેવતાનાં પૂજનાર્થે સુપ્રતિષ્ઠિતા વરદા દેવી
ભવતા.
ઓમ ભૂર્ભુવસ્વાય એ શસ્ત્ર ઉપર બિલકુલ હાલ કંકુ ચડાવો. અબેલાંચ ગુલાલાંચ સુવાચંદનમેવ ચ.
અબેલાંચ ગુલાલંચ સુવાચંદનમેવ
ચ.
નાનાવિધ પ્રકારેણ સુગંધે પુષ્ટિવર્ધન. ઓમ ભૂર્ભુવસ્વ સૌભાગ્ય દ્રવ્યાણિ
સમર્પયામિ.
ચાલો બે ભાઈઓ હાથમાં શસ્ત્ર લઈને ઊભા થઈ જાઓ તમે સંજયભાઈ, અને યજ્ઞશાળાની અંદર બેઠેલા બધા યજમાનો પોતાની જગ્યાએ ઊભા થઈ ખોબાની અંદર ફૂલ રાખી દેજો. હરિ ઓમ ભૂર્ભુવસ્વાય હરિ ઓમ હરિ ઓમ વિશ્વદેવાય નમઃ. સદોભ્યાંતમ ખોબાની અંદર બધા યજમાનો ફૂલ લઈ જાઓ. સંજયભાઈ તમે પણ ખોબાની અંદર ફૂલ લઈ જાઓ. મુકેશભાઈ તમે બે ભાઈ અહીંયા પીડા સ્થાપન આગળ આવી જજો. તમે બે ભાઈઓ પીડા સ્થાપન આગળ આવી જજો. મુકેશભાઈના ઘરના તમે ખોબામાં ફૂલ રાખજો. હરિ ઓમ શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવાર ધનનાથ વિષ્ણુ
જીહવે
પ્રિબસ્વા
મૃગમે તદેવા ગોવિંદ દામો ધર્માધવેતે.
સુખાવસાને ઇદમે વસાને.
દુખાવસાને ઇદમેવ ગેયામ.
દેહાવસાને ઇદમેવ ચાપ્યમ ગોવિંદ દામોદર માધવેતે.
ઓમ ભગવતે મહાવિષ્ણવે વાસ્તુ પુરુષાય નમો નમઃ. જે તમારી પાસે ખોબાની અંદર ફૂલ છે ને બેટા, એમને અહીંયા મનમાં પરિકલ્પના કરો. આખો આપણો મઢ પાયાથી લઈને અગાસી સુધી કાટખૂણો, ખોવાડો, સુનાલો ઢોલ માપપટ્ટીથી જ બને, નકર આપણા મઢનું મુકેશભાઈ માપ ના આવે. એટલા માટે થઈ આ જે શસ્ત્ર છે એની ઉપર ઊભા ઊભા બધાએ એ ફૂલ ચોખા વધાવી દીજો કે હે શસ્ત્ર ભગવાન, અમારું કાર્ય તમે સારામાં સારું પરિપૂર્ણ કરો. વધાવી જાઓ. સકલ પૂજનાર્થે ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ.
પુષ્પાણિ સમર્પયામિ.
વધાવી લો બેટા બેટા બધાય તમ તારે. અહીંયા પીડા સ્થાપનની અંદર મુકેશભાઈ એ કાટખૂણો મૂકી દો, કવાડો અને સોના લોડો લઈ અને વાસ્તુ પુરુષની મૂર્તિ લઈ અને દાદા તમે અંદર જાઓ. ચાલો તમે દાદા અંદર જાઓ, સંજયભાઈ તમે અંદર જાઓ, બરાબર? ત્યાં વાસ્તુ પુરુષની મૂર્તિ દાદા લાવે એને આપણે એમના સ્થાને પોઢાડી દેવાના છે. બધા યજમાનો બેસી જાઓ. ચાલો ઝડપથી પછી તમે અહીંયા આવો સંજયભાઈ, ધજાનો એ સમય જ છે. આમાં હશે બસ મૂકી દો, બસ બેટા આગળ જતો ભાઈ. ઓલી પૂજા પણ થાળી હતી ને એમાં હતી વાસ્તુ પુરુષની મૂર્તિ.
ન વગડાય એમ. અહીંયા આવો, આ લે તો બે ફોટો આપણા
એમાં શું
ફોટો નાખજો. હા, કે નિયમ આ લે એમને મુકરા કમા મૂકી. હા, એમ નહીં, એમ નહીં, કમા આવે.
તો તમે એની અંદર જાઓ, અમે ગોતાવી લો. હાલો દક્ષ, અહીંયા થેલો દે ને તો બધા એમ બધા એક આમ જ લઈ લે ને, એટલે નહીં ગોતાઈ. વાઈટો પલાળો એક, પછી જડી જશે, તમ તારે કાંઈ ચિંતા નહીં કરો. અહીંયા જ હાલો, આપણે બધા અગ્નિ પ્રજ્વલિત કરો. જીગા દાદા, તમે અંદર કમ્પ્લીટ કરાવો ને, એ કાઢો કાઢો કાઢો, એ ઉપર લે જોતો આમાં
આવજે.
વાઈટો બધાને આપવાનું કરો. આમાં ક્યાંક છે. અગ્નિ પ્રજ્વલિત કરજો બધા કુંડે.
હાલો જગદીશ દાદા, મૂર્તિ આવે છે. ઓલી બોકડીની બધું અહીંયા રાખો બેટા, બોકડીની અહીંયા રાખો. ઓલી પાણીની ડોખી ડોલ ભાઈ જનક બેટા, આ પાણીની ડોલ આખી ભરી દો, આપણે ધારાવાડી દેવાનો સમય થઈ જશે. ઓલી ધારાવાડીની તૈયારી કરો પછી આ નવી બધી દેવાની છે. એ ડોલમાં બધું જળ ભરો, એમાં દૂધ ને જળ બધું ભરવાનું છે ભાઈ. એ ડોલમાં અબીલ ગુલાલ કંકુ અંદર પધરાવો. ઓલી પિત્તળની બોકડી ક્યાં છે ફવાતા સંજયભાઈ? હાલો અહીંયા બહાર રાખો વિમલ, બહાર લઈ લો તમે. હું એમ કહું કે તમે મારી સામે ઉભા છે, બહાર રાખો. હા, એ ડોલમાં પાણી ભરવાનું છે. હા હા, ગાગર ભરીને લેતા આવો, પધરાવો એમાં. પેલા ડોલમાં પધરાવો એમાં. હા, અબીલ ગુલાલ અંદર પધરાવો. એ તમારી થાળી બેટા લઈ લેજો બેટા, બેન ગોદડું થાળી બધું લઈ લેજો. જગદીશ ત્યાં પરિપૂર્ણ થાય એટલે બહાર આવો. ચાલો આપણે માતાજીની ધજા સંજયભાઈને ત્યાં વિધિ થઈ જાય એટલે બહાર આવો. હાલો, નિહાણી કે કાંઈ હોય તો કાં હાવ બાર બારે આપણે દઈ દી, બાર બાર હલાય એમ છે થોડુંક ભલે વધારે હાલવું પડે, અહીંથી હલાય એમ છે. હા મુકેશભાઈ, હાલો એ થઈ જાય એટલે જગદીશ દાદાને બહાર આવો તમે ભાઈ. યજ્ઞશાળામાં યજ્ઞ લાકડા પધરાવો બેટા, બધા લાકડા પધરાવો, થોડું થોડું ઘી પધરાવો, ધુવાડો ન થાય, કારણ કે આપણે હોમ શરૂ થશે આગળ.
હાલો જગદીશ દાદા થઈ ગયો. હાલો બોલાવો અહીંયા. હાલો મુકેશભાઈ, પછી બધું સાંધવાનું નહીં, પછી પેલા બહાર આવી જાઓ. સંજયભાઈ તમે બહાર આવી જાઓ. માતાજીની મેન ધજા લઈને અહીંયા તમે ઊભા રહી જાઓ. તમારા પત્નીને, તમારા મમ્મીને, તમારા પપ્પાને બોલાવો હોય તો બોલાવી લો. મેન ધજાનો ચડાવો એમને જ છે ને ભાઈ? બસ. ચાલો મુકેશભાઈ, તમે કિશોરભાઈ, તમારી હારે જે સ્વયંસેવકો જોતા હોય એ તમારે જે રીતે આપણી જમીનની અંદરમાં ધારાવળી દેવાની છે, બરોબર? આ તમારી બોગડી, પિત્તળની બોગડી આવી કે આવી છે? પિત્તળની બોગડી લાવો, એમાં હોય તો કાઢો. પિત્તળની બોગડી નથી આવી, મારા ધ્યાનમાં નથી આવી. છે આમાં છે, લ્યો અહીંયા છે, લ્યો. હાલો બસ, હમણાં હમણાં ખબર. ચાલો બે ભાઈઓ, બે ત્રણ સ્વયંસેવક આપણે ધજા લઈ લો. અગાશી ઉપર ચારે બાજુ ધજા મૂકી દેવાની છે. સંજયભાઈ તમારો પરિવાર અહીંયા બોલાવી રાખજો. સંજયભાઈના મમ્મીને એના કોઈને આવવું હોય તો બોલાવી લેજો. જો તો હું બધે મૂકી દેવાનું. એ આમાં છે, હે? હાલો તમે મુકેશભાઈ ધારાવાળી શરૂ કરો. હા, એમાં બોગડીથી ધારાવાળી આપવાની. કિસ્સા તારે મુકેશભાઈની બોગડીમાં પાણી રેડવાનું. અહીંથી બહાર નીકળી જવાનું, ચપ્પલ નહીં પહેરતા બે ભાઈઓને હો. અને તમે બધા ઉપર જઈ પાણી જો અહીંયા રહ્યું, બીજી એક આગળ ભરી લ્યો. તમારે એને બે ત્રણ જણા રાખવા હોય તો રાખી લ્યો, તૂટવા ન દેતા. બે ભાઈઓ થઈને આપણા પ્રદક્ષિણા ફરાઈ જશે. બસ પ્રદક્ષિણા બે ભાઈઓ થઈ અને બહારની સાઈડમાંથી દો તમે તારે. આમથી આમથી આમ આવવાનું છે, ડેલેથી શરૂ કરવાનું છે મુકેશભાઈ, બરોબર? આમથી આમ પાછા આ ડેલે આવી જવાનું છે. ડેલેથી જ્યાં શરૂ કરો એ ડેલે તમારી ધારાવાળી પૂરી થઈ જાય છે. તમારે ઉપર જવાનું છે. અને બધા આ કે આ રજા ધજા છે, તું બધા ધજા એ બહાર બાંધી દો. આપણે બધા તમે જાઓ, બે જણા જઈ અને આપણા રસ્તે બલિદાન મૂકવા જઈ પેલા લાલ કલરની ધજા ચડાવી દો. સંજયભાઈ સંજયભાઈ, તમારો પરિવાર આવી જાઓ આગળ, ધજા દંડ લઈ લ્યો. હાલો જગદીશ દાદા, આખા પરિવારના કાંડા બાંધો, આગળ માતાજી સામે ઉભા રહી જાઓ. ચાલો બધા યજમાનો ખોબાની અંદર ખૂબ ચોખા ફૂલ ચોખા રાખી દેજો. હરિઓમ ગુરુભાસમાં માતાજીની સામે ઉભું રહેવાનું. હાલો ભાઈ, સંજયભાઈના પપ્પા એના મમ્મી બધા આવી જાઓ. ચાલો એમના પરિવારને ચાંદલા કરજો. હાલો બેન, ચાલો બેટા, સંજયભાઈનો પરિવાર જે કોઈ બાકી હોય, મારો અવાજ સંભળાતો હોય તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હાલો ચાલો ચાલો. એક મુકેશ, આ ઓલી બોગડી લેતો ભીમ એને અંબાય ઓલા કિસાન કે તારે આ બોગડી તું ભરીને એમાં પાણી રેડજે તું તારે અહીં લઈ લો. હાલો તમે અહીંયા આવી આવો ઓલા. હાલો જગદીશ દાદા, બધાને કાંટા બાંધો. અહીંયા કિસાને કહો, કિશોરને. અહીં અંબાવી દો. હરિઓમ મહાવજરમ કર્ણે વેણુયામ દેવા વજરમ વસેમા ક્ષપિતર જતરા શિરે રંગ તુષ્ટો વાગો સસ્તનો વીર્યસે. હલો ભાઈ, 300 વચ્ચે ઉભા રહી જાઓ. મહિદેવ એકમ જગાયો. બધા ખોબાની અંદર ફૂલ ચોખા લઈને ઉભા થઈ જાઓ. ઓમ ભૂર્ભુવઃ સ્વાય. અહીંયા નીચે દર્પણભાઈ નાણાસડી બાંધી દેજો. બસ ચાલો ભાઈ, એમાં શ્રી લખજો જગદીશ દાદા. શ્રી ચતે લક્ષ્મી કન્યા અહરાત્રિ નક્ષત્રાણી. ઓમ ભૂર્ભુવઃ સ્વાય સ્વસ્તિક કરિષ્યામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વાય રાજ રાજેશ્વરી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી નમો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વાય પૂજન પૂર્વક ધજારોહણમ. ધજાનું મહત્વ સાહેબ આપણો સડાવી તો દીધી હવા ગજની મહત્વ સાહેબ.
હા, તમે કહી ગયો એમ. જો ભાઈ, કારક કારક વચ્ચે ફરાળ કર્યું એટલે થોડું થોડું હસાવતું જવું પડે, એમ કરીને પોલ ને 2 કલાક કઢાવી નાખવાની છે, બરાબર? તો ધજા છે એ કીર્તિનું પ્રતીક છે. એનું પ્રતીક છે? કીર્તિનું પ્રતીક છે. તમારી પાસે બધું હશે પણ